ગુજરાત રાજ્યના ઉચ્ચ શિક્ષણ કચેરીના રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ દ્વારા સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશનની પાવન પ્રેરણાથી ગુજરાત સાંસ્કૃતિક વકૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજયી વિદ્યાર્થીઓના ઇનામ વિતરણનો કાર્યક્રમ ગુજરાત યુનિવર્સિટીના સેનેટ હોલ ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ હાજર રહ્યા હતા અને તમામ વિજેતાઓને ઇનામ વિતરણ પણ કર્યું હતું. ગુજરાત સાંસ્કૃતિક વકૃત્વ સ્પર્ધાનું આયોજન રાજ્યની 603થી વધુ કોલેજો સંસ્થાઓમાં કરવામાં આવ્યું હતું, જેમાં 5400થી વધારે વિદ્યાર્થીઓએ ગુજરાત સાંસ્કૃતિક વકૃત્વ સ્પર્ધામાં વક્તા તરીકે ભાગ લીધો હતો. તેમજ અંદાજિત 1 લાખ વિદ્યાર્થીઓ, પ્રાધ્યાપકો શ્રોતા તરીકે હાજર રહ્યા હતા અને વકૃત્વ સ્પર્ધામાં વિદ્યાર્થીઓને 5 જેટલા વિષયો આપવામાં આવ્યા હતા, જેમાં ઓટીપી, સોશિયલ મીડિયા, ફિલ્મો અને બીજા માધ્યમો દ્વારા મનોરંજનના નામે પ્રસારિત થતી અભદ્રતા તેમજ સ્વચ્છ સાયબર ભારતનું મહત્વ, સમાજ પર પડી રહેલ અસરો, વિકૃતિઓના વાવાઝોડા સામે સમાજમાં મૂલ્યોની રક્ષાની તાતી આવશ્યકતા જેવા વિષયો વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા હતા.
નિર્માણ એ ભારતીય મૂળ શિક્ષણની એક પદ્ધતિ છે અને આજે આ દિશામાં આ શરૂઆત છે અને આનું ખૂબ આવનારા સમયમાં લોકોને જરૂર પડવાની છે અને યુવાનો પણ એમાં હોશે હોશે જોઈન થશે.